તો કેમ છો મિત્રો? જય માતાજી મિત્રો, હું અને અજીતભાઈ બી જાય છીએ મારું ચાર્જિંગનું દોરડું બદલાવા. તો વ્લોગ પૂરો જોજો. આવી ગયો કાચો મારા ગારો અને ભુવાજી હલવાણા. કુંડળ પગી ગયા ને જોયો મોરલો બે પગવાળો. પછી તો પગી ગયા બોટાદના નેશનલ હાઈવે. પછી તો બલૂન કર્યું લીટી ઓ ટાણાના. જવાનું છે પેટ્રોલ પુરાવા અને આવી ગયું પેટ્રોલ પંપ. અજીતભાઈ કે ટાંકી ફૂલ કરાવી નાખી. મેં કીધું છૂટા જ નથી. પછી તો મેં પેમેન્ટ કરી દીધી એકો દસ હજારની. જો મિત્રો, આ છે ચાર્જિંગનું દોરડું અને આને બદલાવા જવાનું છે, કારણ કે છ મહિનાની ગેરંટી આપી છે. એની ગેરંટી આપે પણ આપણી ગેરંટી નહીં હો. અજીતભાઈએ તો વિમાનની સાઈડ કાપી. પછી તો અજીતભાઈ બલૂન હાંકતા હાંકતા થાકી ગયા. પછી તો મારે બલૂન હાંકવું પડે. મેં બલૂન હાંક્યું તો તો ઘડીકમાં બોટાદ આવી ગયું. પછી તો લીમડા ચોકવાળી શેરીમાં બલૂન કર્યું લેન્ડ હો. ફાઇનલી મિત્રો પહોંચી ગયા જન્મી ટોકેસ ને અહીંયા તો ટ્રાફિક જામ છે. આ છે રોયલ મોબાઈલની દુકાન ને અહીંયા બદલાવાનું છે. મિત્રો, દોરડું બદલાઈ નાખ્યું, હવે જવાનું છે ઘર તરફ. પછી તો વાટમાં લઈ લીધા પચાસ કિલો કેળા. પછી આપણે જેને હારે લઈને આવ્યા હોય એને નાસ્તો તો કરાવવો પડે, જેમ કે અજીતભાઈ. ફાઇનલી મિત્રો, દાળ પકવાન આવી ગયા અને કરી દીધા બે મોટે ખાવાના ચાલુ. મિત્રો, મારા દાળ પકવાન પૂરા થઈ ગયા અને અજીતભાઈ ખાય છે અને હું જાઉં છું પેમેન્ટ કરવા. પછી કરી દીધી મેં પેમેન્ટ. મિત્રો, પેમેન્ટ કરીને અને બે ખવરિયા નીકળી ગયા ઘર બાજુ. આ કયું નાળું છે જરીક કોમેન્ટમાં બતાવજો. તો મિત્રો, મારો વ્લોગ અહીંયા પૂરો થાય છે. જો તમને સારો લાગ્યો હોય તો લાઈક ફોલો કરવાનું ભૂલતા નહીં.